ઓપરેશન "સિંદુર"ને સમર્પિત રક્તદાન કેમ્પનું આયોજન. બોડેલી તાલુકાના નવા ધનપુર ખાસ વસાહત ખાતે યોજાયો રક્તદાન કેમ્પ. ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર દ્વારા બોડેલી તાલુકાના ધનપુર ખોસ વસાહત ખાતે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો સહિતના લોકોએ ભાગ લીધો હતો. બોડેલી તાલુકા પ્રમુખ સહિત જિલ્લા શિક્ષણ ચેરમેન સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન મંસૂરી, Gtv Gujarat News, Bodeli, Chhota Udepur.
આજરોજ બોડેલી તાલુકાના નવા ધનપુર ખોસ વસાહત ખાતે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર દ્વારા ભારતીય સેનાને સમર્પિત ઓપરેશન "સિંદુર" અંતર્ગત આજરોજ યહાં અહીંયા રક્તદાનનું રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સાથે સાથે સરકારશ્રીની માનવ કલ્યાણ યોજનાઓના કેમ્પ, જેવા કે આયુષ્માન કાર્ડ યોજના હોય, વિધવા પેન્શન યોજના, વૃદ્ધા પેન્શન યોજના, રેશન કાર્ડનું કેવાયસી હોય, નિરાધાર પેન્શન યોજના, સર્વરોગ નિદાન કેમ્પ જેવી તમામ યોજનાઓના લાભ લેવા માટે અહીંયા મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આજુબાજુના વિસ્તારના લોકો લાભ લઈ રહ્યા છે.